નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર. ડીસાના મુડેઠા ગામે એક ગરીબ પરિવાર સાથે થયો અન્યાય. મુડેઠા ગામના પરિવારે મીડિયા બોલાવી સાચી હકીકત જણાવી. આવો જોઈએ તારણ ન્યૂઝના માધ્યમથી આ પરિવારની આપબીતી. ડીસાના મુડેઠા ગામના ગણેશપુરા ખેતાણી પાટીના પ્રભાતજી ચેનજી રાઠોડ, તેઓ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા પાલનપુરથી રિક્ષા લીધી હતી. પાલનપુર ટીવીએસ ફાઇનાન્સની લોન ઉપર રિક્ષા લાવી હતી અને સામે ડાઉન પેમેન્ટમાં તેમને પોતાનું બાઇક ત્યાં જમા કરાવ્યું હતું. પણ અહીંયા તો કુદરતને કંઈક અલગ જ મંજૂર હતું. રિક્ષા લાવ્યાના બીજા જ દિવસે પ્રભાતસિંહનું આકસ્મિક મૃત્યુ થયું હતું. પ્રભાતજીના પરિવાર માથે તો આબ તૂટી પડી હોય એવી પરિસ્થિતિ સર્જાઈ હતી. પ્રભાતજીના મૃત્યુ બાદ પ્રભાતજીના ઘરે રિક્ષા તેમના નામે થઈ. રિક્ષાની આરસી બુક ઘરે આવી. થોડાક સમય પછી ટીવીએસમાંથી ફોન આવ્યો હતો અને એમ કહેવામાં આવ્યું હતું કે તમારી રિક્ષાની નંબર પ્લેટ આવી ગઈ છે, તો રિક્ષા લઈને આવો અને નંબર પ્લેટ લઈ જાઓ. પ્રભાતજીનો દીકરો ત્યાં રિક્ષા લઈને પાલનપુર ગયો ત્યારે ટીવીએસ કંપનીવાળાએ રિક્ષા જમા લઈ અને એમ કહેવામાં આવ્યું કે તમારી લોન થઈ નથી, તો તમે તમારું બાઇક પાછું લઈ જાઓ અને રિક્ષા જમા કરાવી દો. તો આ રીતે રિક્ષા જમા લઈ અને મૃતકના પરિવારને એમનું બાઇક પાછું આપી અને ઘરે મોકલી દીધા હતા. ત્યારબાદ ટીવીએસ કંપની ફાઇનાન્સના માણસો મુડેઠા જઈ અને મૃતકના પરિવારને જણાવ્યું હતું કે તમારા જોડે જે આરસી બુક આવી છે તે અમને પાછી આપી દો અને અમે તમને એચપી કેન્સલ લેટર આપીએ છીએ, આવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે મૃતકના પરિવારને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક અમારી સાથે છેતરપિંડી થઈ રહી છે. ત્યારે તેઓએ મીડિયાના માણસોને બોલાવી આ સારી હકીકત જણાવી હતી અને સાથે એમ પણ જણાવ્યું હતું કે આ સંપૂર્ણ બાબતની યોગ્ય તપાસ થાય અને અમને ન્યાય મળે એવું મૃતકના પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
લોન નથી થઈ એવું કીધું હતું એમને.
લોન નથી થઈ એવું કીધું તમને? કઈ કઈ કંપનીની રિક્ષા લાવ્યા તમે અને લોન કઈ કંપનીમાં પાડી હતી?
ટીવીએસ. એ ટીવીએસ.
કઈ જગ્યાએ લોન પાડી તમે?
પાલનપુર.
પાલનપુર ટીવીએસમાંથી કોનું નામ યાદ છે તમને? કોણ હતું એ
આમ તો કંઈ ખબર નહીં મને.
જે તમારા જોડે વાત કરતા એમનું નામ શું હતું? તમારા રિક્ષાની લોન નથી થઈ એવું તમને ક્યારે કહેવામાં આવ્યું?
ત્રણ તારીખ પછી કીધું કે લોન થઈ ગઈ છે.
પછી પછી ના પાડી હતી કે લોન નથી થઈ એવું?
હા, પછી એવું કીધું હતું.
પછી તમે શું કર્યું?
પછી આરસી બુક લેવા આવ્યા હતા. પછી એમને કીધું કે તમે આરસી બુક આપો અને અમે તમને લેટર પેડમાંથી લખી આપીએ ને આરસી બુક જમા કરાવો ને એનઓસી આપીએ.
રિક્ષા ક્યાં છે તમારી?
રિક્ષા શોરૂમે છે.
કોણ મૂકી આવ્યું શોરૂમે?
શોરૂમમાંથી અમારા કાકાનો દીકરો ગયો હતો હંગાત.
એટલે કેમ જમા કરી એમને?
રિક્ષા કેમ જમા કરી એમ કારણ કોઈ?
એટલે પાર્સિંગ કરાવવા જતા, ત્યાં ત્યાં મૂકી આવ્યા છે. ફેરવાનો કોઈ અમે પડો તો લીધો નથી રિક્ષાનો.
આપવાનું ના પાડે તમને?
આ તો એ એ જ મતલબ છે ને તાણે પછી આપણને ના પાડે.
શું કહે છે રિક્ષા આપવાનું, શું કહે છે તમને?
આવ્યા હતા.
શું કહેતા હતા કાલે આવીને?
હા, એ એ જ કહેતા, એનું સીનું ને આ લેટર પેડનું કહેતા હતા.
વિસ્તારથી જણાવો, શું કહેતા હતા આવીને, શું વાત થઈ હતી?
એટલે એમને એમ કીધું કે તમે એનું પેલી આરસી બુક આપો અને અમે તમને લેટર પેડમાંથી લખી આપીએ કંપનીના સહી સિક્કા સાથે. એનઓસી આપીએ, લેટર પેડમાંથી લખી આપીએ. કંપનીમાંથી ફોન આવતા હતા કે પાર્સિંગ કરાવવા આવો, પાર્સિંગ કરાવવા. તો અમે ગયા પાર્સિંગ કરાવવા, તો પછી તેમને રિક્ષા જપ્ત કરી લીધી એમને
શું કીધું જપ્ત કરતા પહેલાં?
કે લોન નથી થઈ એટલા માટે તમે જપ્ત કરી પેલી રિક્ષા અહીંયા મૂકી દો.
શું નામ તમારું?
જમાબેન.
ક્યાં રહો છો?
મુડેઠા.
શું બનાવ બન્યો તમારી સાથે?
અમારી સાથે મોલ્લા દાડે રિક્ષા લાવી અને પછી છેલ્લે દાડે ત્રણ દાડે પછી રિક્ષાવાળા આવ્યા કે તમે રિક્ષા લઈ જાય રે પછી.
બરાબર.
હા, રિક્ષા લઈ જાય એટલે અમે રિક્ષા લાવ્યા હતા અમારા ઘર ચલાવવા માટે.
બરાબર.
તે સાહેબે કીધું કે હવે કે તમારે લોન થઈ નહીં એટલે અમે રિક્ષા લઈ જઈએ પાછી.
તો લોન થયા વગર તમને રિક્ષા આપી હતી એમને?
હા, તો અમે એમ કહીએ કે અમારે લોન થયા માટે તમે એમને રિક્ષા અમને ચીટી આપી. રિક્ષા જમા કરી લીધી એમને અને અમારા ઘેરથી આપ ઓફ થઈ જાય રહે અને રિક્ષા ત્યાં લઈ જાય રહે કે હવે કોઈ તમારે રિક્ષાને નહીં, હોન્ડા અમને પાછું આપ્યું એમને.